ભગવાન પર વિશ્વાસ કરો ભગવાન દરેકની વાત સાંભળે છે અને દરેકને મદદ કરે છે આજે ફરીથી હું તમારા માટે એક નવી પ્રેરણાત્મક વાર્તા લઈને આવ્યો છું આ વાર્તા સાંભળો અને તમારા જીવનમાં આવેલી મુશ્કેલીઓમાંથી બહાર આવવાનો રસ્તો ચોક્કસ મળી જશે આ વાર્તા સાંભળીને તમે ભગવાનમાં અતૂટ વિશ્વાસ કરવા લાગશો જો તમે ભગવાનમાં માનતા હો તો કોમેન્ટમાં લખો જય બજરંગ બજરંગ બલી તમારી બધી મનોકામના પૂરી કરશે ત્યારે ભૂત અને પિસાજ નજીક આવતા નથી એટલે કે માત્ર હનુમાનજીનું નામ લેવાથી કોઈ નકારાત્મક શક્તિ તમારી નજીક ન આવી શકે આ ઘટના આંધ્રપ્રદેશના પ્રદેશના જિલ્લાના એક ગામમાં જોવા મળી હતી જ્યાં સવરવ નામનો એક વ્યક્તિ રહેતો હતો જે મીઠાઈની દુકાન ચલાવતો હતો સવરવ બાળપણથી જ હનુમાનજીનો પ્રખર ભક્ત હતો તેથી સૌરભે તેની દુકાનનું નામ પણ હનુમાનજીના નામ પરથી રાખ્યું હતું તે દિવસ રાત હનુમાનજીની પૂજા પાઠ કરતો દર મંગળવારે વ્રત રાખતો અને ગમે ત્યારે સંકટ આવે ત્યારે હનુમાનજીને જ યાદ કરતો અને પોતાની સમસ્યાઓ વિશે હનુમાનજીને જણાવતો હનુમાનજીમાં સૌરભની શ્રદ્ધા ઘણીવાર આસપાસના લોકોમાં ચર્ચાનો વિષય બની રહેતી હતી હંમેશા ખુશ રહેતો સૌરભ તેના પર કેવા પ્રકારનો દુખ આવવાનો હતો તેનાથી તે અજાણ હતો એક દિવસ જ્યારે સૌરભ લગ્નના ફંક્શનમાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેની કાર બગડી ગઈ તેણે કાર સ્ટાર્ટ કરવાનો પણ પ્રયત્ન કર્યો પણ તે સ્ટાર્ટ ન થઈ પછી તે કારને નીચે ઉતરીને ધક્કો મારવા લાગ્યો અચાનક તેને લાગ્યું કે જાણે કોઈ તેના બંને પગ પકડી રહ્યું છે તેને આગળ વધવાનો ઘણો પ્રયત્ન કર્યો પરંતુ તે આગળ વધી શક્યો નહીં કારણ કે પગને પકડી રાખવાનું બળ ઘણું હતું ત્યારે કાર પર હાથના બે મોટા નિશાન જોયા આ બધી વાતોને અવગણીને તે આગળ વધવાનો પ્રયાસ કરવા લાગ્યો ત્યારે અચાનક તેની સામે એક ભયંકર પણછાયો જોયો જે તેને આગળ વધતા રોકી રહ્યો હતો આ પડછાયાને સામે જોઈને સૌરભ ડરી ગયો તે સમજી શકતો ન હતો કે તેની સાથે શું થઈ રહ્યું છે ડરના માર્યો તેના હાથ પગ ત્રુજવા લાગ્યા તે એટલો ડરી ગયો કે તેનું મગજ કામ કરવાનું બંધ થઈ ગયું હતું હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તે બજરંગબલીને યાદ કરતો હતો પણ પણ હજી તેને આગળ વધવા દેતો ન હતો અચાનક સૌરભને લાગ્યું કે કોઈ અદ્રશ્ય બળ તેનું ગળું દબાવી રહ્યું છે સૌરભનો શ્વાસ રૂંધાવા લાગ્યો પછી તેણે મદદ માટે બજરંગ બલીને પાડી તરત જ ત્યારે સૌરભે એ પણછાયો રસ્તા પર નીચે પડતો જોયો સૌરભ સાવ આઝાદ અનુભવી રહ્યો હતો સૌરભે ફરી હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કર્યો ત્યાં અચાનક સૌરભને બે પડછાયા દેખાવા લાગ્યા એક કે જે તેને આગળ વધતો રોકી રહ્યો હતો અને બીજો જેના હાથમાં વિશાળ ગદા હતી તે બીજું કોઈ નહીં પણ બજરંગબલી પોતે જ હતા આ તરફ સૌરભનો હનુમાન ચાલીસાનો પાઠ અવિરત ચાલતો રહ્યો હતો બીજી તરફ સૌરભને આગળ વધતા અટકાવતો પડછાયો થોડીક ક્ષણોમાં ત્યાંથી અદ્રશ્ય થઈ ગયો અને પછી સૌરભ હનુમાનજીના રૂપમાં પડછાયા સમક્ષ પ્રણામ કર્યા અને તેમનો આભાર માન્યો બજરંગબલીએ પોતે જ સૌરભની રક્ષા કરી છે એ જાણીને બજરંગબલી પ્રત્યેની તેની શ્રદ્ધા વધુ મજબૂત બની ગઈ મિત્રો જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખી દેજો મળીશું એક નવા વિડીયોમાં જય બજરંગબલી